चलो भाई, देखो अब मैं क्या करता हूँ।
હેલો મિત્રો, કેમ છો? ફરી એક નવા વ્લોગમાં તમારું સ્વાગત છે. અને જો આપણે હે ને વરસાદ થયો કાલનો હારો, તો આ ખાબોચિયા હે ને બધા જો ભરાઈ ગયા હે. અને હવે આપણે અહીંયા આવી ગયા છે, ખાબોચિયામાં ભરાઈ ગયા પાણી જોવા કેટલું કેટલું ભર્યું છે. અને આમ તમે આખો જંગલનો વ્યૂ જોઈ લ્યો, કેવો મસ્તીનો આવે છે. આપણી પાસે ડ્રોન નથી, નકર તમને એનો વ્યૂ બતાવે, મસ્તીનો આવે વ્યૂ. અને વરસાદે થોડોક ઝરમર ઝરમર ચાલુ છે, તો આમાં મજા કંઈક અલગ ટાઈપની છે. અને જો હું ક્યાં કેટલું કેટલું પાણી છે, આમ જો ગોઠણ ગોઠણ લગન પાણી ભરાઈ ગયું છે આ ખાડામાં. હજી ઘણા ખાડા ઊંડા છે, એ તમને આમાં હમણાં બતાવી. હાલો તો આપણી હારે તમને ખાડા બતાવીએ. તો હાલો હવે તમને બીજા ખાડા બતાવીને આપણે એક ડેમ બનાવીએ, તમને બતાવીએ. આ બાજુ પેલા ખાડા જોતા આવીએ ને પછી તમને ડેમ બતાવીએ. હાલો તો. અને આપણું મશીન છે જેસીબી, ગમે અહીંયા ખૂચી જાય આમથી નીકળવાનું. અને વરસાદ થોડોક ઝરમર ઝરમર ચાલુ છે. જો અહીંયા આપણે હે ને મોટો ખાડો છે અહીંયા, મસ્તીનો કેવડો મોટો. હજી બે એવા એક આનાથી મોટા મોટા થઈ ઓલી બાજુ છે. આ તો ખાલી શરૂઆત જ છે. જો આમાં કેવડો ખાડા, આમાં જવાનો કોશિશ ન કરાય. આમાં અહીંયા લગન પાણી આવે એમ છે અહીંયા આ ખાડામાં. આ જંગલનો વ્યૂ જોઈ લ્યો તમે. અને તમારે 24 ઘંટા આમાં ચેલેન્જ કરવું હોય તો આમાં કોમેન્ટ જરૂર કરજો. આમાં જંગલમાં તમારા હાટું વિડીયો બનાવશી. જો આમાં હે ને આ વિડીયોમાં 100 લાઈક આવી જશે અને 1000 વ્યૂઝ આવશે તો આપણે આ જંગલમાં વિડીયો બનાવશી. તો વિડીયો જોવો હોય તો લાઈક પૂરી કરો અને વ્યૂઝ પૂરા કરો. બાકી તમે કહો એટલે બીજે દી ડાયરેક્ટ વિડીયો આવી જશે, લાઈક પૂરી થાય એટલે. હવે તમે આ બધો નજારો જોવા જંગલનો. તો તમને જો હજી એક મોટા મોટા તમને તળાવડા બતાવવા જઈશે, તો આ તમને જોઈને મજા આવે છે. એવડા એવડા મોટા તળાવડા છે બાજુ. અને આમાં આપણી ભગર આવે એટલે ભગરની મોજ આવી જાય, એવા મોટા તળાવડા છે.
એક અહીંયા છે ને એક મોટો વાં છે. આ બધા તો ખાડા છે. જો આ તો ખાલી ઝીણકા ઝીણકા ખાડા છે, ઓલી બાજુ છે ને મેન છે ઈ. અહીંયા મોટા આમાં જવાય ને એમાં કાંટા છે. અને તમારે ચેલેન્જ કરવું હોય તો વિડીયાને કરજો લાઈક. 100 લાઈક આ વિડીયામાં પૂરી થાય એટલે અમે ચેલેન્જ કરશી. જો આમાં કેવડા મોટા ખાડા છે. તો જો તમારા માટે રિસ્ક લઈને અમે આ ખાડામાં ઉતરવા જાય છે. આમાં કેટલું કેટલું પાણી છે તમને બતાવી દે, તમને એમ ન લાગે કે અલ્તાફભાઈ ખોટું બોલે છે. તો જોઈ શકો છો આમાં આટલું કંઈ પાણી છે નહીં. ને હજી અહીંયા બે ત્રણ ખાડા છે, તમને એ બતાવશી. હાલો હવે તો તમને બધી મુલાકાત કરી દઈ આવ્યા છે. આમાં તો કઈ પાણી છે નહીં. આમ જોવો તો ખરા, ચોખ્ખું પાણી, નાવાનું મન થઈ જાય. ચોખ્ખું પાણી, એકદમ ચોખ્ખું હો, નાવાનું મન થઈ જાય હો ભાઈ. જો કેવું ચોખ્ખું પાણી છે. એક ફેર તમે આ ચોખ્ખું પાણી બતાવી દો. હાલો બતાવી. આ ખાડો છે, ઓલા બે ત્રણ ખાડા ચોખ્ખા છે એ બતાવી દો. પીવા લાયક પાણી એવું ચોખ્ખું છે. જો તમે કેમ બાકી પાણી. હવે આ ખાડામાં ઉતરી કેટલું ખાડામાં પાણી છે. તો આમાં આવી ગયું ગોઠણ ગોઠણ હો ભાઈ, આમાં ગોઠણ ગોઠણ આવી ગયું. અહીંયા ડેમ બને એવું છે, અહીંયા તો ડેમ બને એવું છે. જો આમ કરી નાખે એટલે ડેમ બની જાય એવું પાણી અહીંયા છે. અને વરસાદે ઝરમર ઝરમર ચાલુ જ છે. હવે તમને ઓલી પાયર ઉપરથી તમને બતાવે કેવું બધું છે આ. તો જો કેવું બાકી હરિયાળી ગીર છે, રૂડી એવી રીતે થઈ ગયું છે બધું. વરસાદ આવે એટલે લીલું છમ થઈ જાય. અને તમે હવે આ નજારો જોવો બધોય, બધી બાજુ પાણી પાણી ને લીલું છમ. તો હાલો થોડાક આપણે આમ આગળ હાલ્યા જાય. તો ઓલા ખાડા પણ તમે જોઈ શકો છો, ઓલી બાજુ છે ઈ કેવા મસ્તીના છે બધા ખાડા ભર્યા. અને વરસાદ ચાલુ થઈ ગયો છે. નીચે ઉતરી નીચે ચાલુ રાખો.
જો કેવા ખાડા ભર્યા બધા મસ્તીના.
તો હાલો હવે આમાં ઉતરો ઉતરો, એમ થોડું હાલે. સબસ્ક્રાઈબર તમે કહો કે
આ બધા મિત્ર હે ને આ ચેનલ ને બધા સબસ્ક્રાઇબ ને વિડીયો ને 100 લાઈકો પૂરી કરે તો આવતી ખેરે આ ખાડામાં આપણે ઉતરશી. જેટલું પાણી હોય એટલે એટલે ખાડામાં ઉતરશી. અટાણા તો રિસ્ક નથી લેવું આપણે ભાઈ.
તો જો આપણે અલ્તાફભાઈ કહે છે લાઈકું ને વ્યૂ પૂરા કરી દે, એટલે જો આપણે એને ચેલેન્જ દેવો 24 કલાકનો જંગલમાં આપણે રખડાવા ભાઈને, ભલે 24 કલાક રખડે એમાં.
વિડીયોમાં 100 લાઈકો પૂરી થશે એટલે આપણે 24 કલાકનો ચેલેન્જ કરી નાખશી આમાં.